આપણે સૌથી પહેલા એ પ્રાર્થના જે તમને સૌથી વધારે પસંદ છે. તૈયાર છો?
आत्मज्ञान के अंधे कर्म सब त्याग दो, निराश हो निर्मम बनो, ताप रहित बस युद्ध हो।
ज्ञान के प्रकाश में
अंधे कर्म सब त्याग दो, निराश हो निर्मम बनो, ताप रहित बस युद्ध हो।
હવે બે બે શબ્દ કરીને હું બોલીશ. મારા પછી પુનરાવર્તન કરજો, પૂરા પ્રાણની સાથે, પૂરી નિષ્ઠાની સાથે. બસ એકવાર, છેલ્લી વાર, બે બે શબ્દો કરીને.
आत्मज्ञान के प्रकाश में अंधे कर्म सब त्याग दो,
दो,
निराश हो
निराश हो,
निर्मम बनो,
निर्मम बनो,
ताप रहित
ताप रहित
बस युद्ध हो,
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 बस युद्ध हो।
बैठे।
સ્વાગત છે બધાનું અને આભાર. સમય આજે આપણી પાસે પર્યાપ્ત છે, શરૂ કરીએ.
નમસ્તે સર. આજનો પહેલો પ્રશ્ન સર્વેશજીનો છે.
જી.
પ્રણામ આચાર્યજી. આચાર્યજી, મારો પ્રશ્ન, જેમ કે છેલ્લા ચાર વર્ષોથી તમારી સાથે જોડાયેલો છું, હમણાં લગભગ મહિનાના સોળથી અઢાર દિવસ તમારી સાથે છ થી આઠ કલાક તમારી સાથે રહેવા લાગ્યો છું. અત્યારે જે શ્લોકથી આપણે લોકોએ શરૂઆત કરી છે, આત્મજ્ઞાન કે પ્રકાશ મેં અંધે કર્મ સબ ત્યાગ દો, તો ગીતા દીપોત્સવમાં જેમ અમે લોકો એકત્રિત થયા છીએ, તો શું આ ગીતાનો એ જ અર્થ છે જે આત્મજ્ઞાનની તમે વાત કરો છો? એ જ અર્થ છે, આત્મજ્ઞાન જ દીપોત્સવ છે શું? એવો જ હું કંઈક સમજી શક્યો છું એને.
હા, બીજું શું? હમણાં હાલમાં એક સત્ર હતું જ્યાં આપણે વાત કરી હતી કે બારસો સૂર્ય પણ ઝગમગ થતા હોય તો એના કરતાં ક્યાંય વધારે મૂલ્ય હોય છે કોનું?
કોનું?
અંદરના એક દીવાનો. બારસો સૂરજ પણ ઝગમગી રહ્યા હોય તો એના કરતાં ક્યાંય વધારે કિંમત અંદરના એક દીવાની હોય છે. તો તહેવારની, ઉત્સવની, પર્વની, કોઈ પણ પ્રકારની ઉજવણીનો અર્થ જ આ હોય છે કે અંદરનો દીવો પ્રજ્વલિત થઈ જાય. તે પ્રજ્વલનની સામગ્રી તો બધી બધામાં હંમેશાથી જ ઉપલબ્ધ રહે છે. મનુષ્ય હોવાને નાતે દીવો પણ રહે છે, તેલ પણ રહે છે, દિવેટ પણ રહે છે, જ્યોત નથી રહેતી, બસ એ અંદર પ્રજ્વલિત થઈ જાય એ જ ઉત્સવ હોય છે. બહાર જે કંઈ પણ કરવામાં આવે છે તે આદર્શ રીતે, યોગ્ય રીતે કાં તો અંદરનો ઉત્સાહ પ્રતિબિંબિત હોવો જોઈએ કે અંદર કંઈ થયું છે અને બહાર એ જે છે પ્રતિબિંબિત થઈ રહ્યું છે, કે પછી બહાર એક સાધનની જેમ હોવું જોઈએ કે બહાર આપણે કંઈક એવું પ્રકાશ કરીશું કે એનાથી અંદરનો પ્રકાશ શક્ય થઈ શકે. સમજમાં આવી રહી છે વાત? તમે બહાર જો પ્રકાશ કરી રહ્યા છો તો તે પ્રકાશ કાં તો અંદરના પ્રકાશની બાહ્ય વધામણાની જેમ હોવો જોઈએ. અંદર પ્રકાશ હતો અને આમ અરીસો લગાવી દીધો છે, હવે એ બહાર પણ દેખાઈ રહ્યો છે. હોઈ શકે છે કે તે કેટલાય ગણો સંવર્ધિત થઈને મોટું થઈને દેખાઈ રહ્યો હોય, તો અંદર દીવો હતો તો બહાર સૂરજ જેવો બની ગયો હોય. આ તો ઠીક છે, પરંતુ પહેલા અંદર દીવો હોવો જોઈએ, પહેલા અંદર પ્રકાશ હોવો જોઈએ, એની પહેલા કે આપણે બહાર પ્રકાશ કરીએ. આ પહેલી સ્થિતિ મેં કીધી. એક બીજી સ્થિતિ પણ હોઈ શકે છે કે બહાર આપણે જે પ્રકાશ કરી રહ્યા છીએ દીપોત્સવમાં, પ્રકાશોત્સવમાં, દિવાળીમાં, તે જે બહાર પ્રકાશ છે તે એક ઉપાયની જેમ, સાધનની જેમ કામ કરે કે તમે બહાર રોશની કરી અને કંઈક એ રીતે કરી, કંઈક એવું યાદ કરીને કરી.
કંઈક એવી વિધિ કરીને કરી કે બહારનો પ્રકાશ કારણ બની ગયો, સાધન બની ગયો અંદરના પ્રકાશને જગાડવાનો. આ બે જ યોગ્ય કારણ હશે ઉત્સવ ઉજવવા માટે. તો ખોટું કારણ પછી શું હશે ઉત્સવ ઉજવવાનો? તે એ જ હશે જેનાથી આપણે સારી રીતે પરિચિત છીએ. ખોટું કારણ એ હશે કે પહેલીવાર અંદર ખૂબ અંધારું છે, પરંતુ બહાર ઝગમગ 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 ઝાલર. અને એનાથી પણ વધારે એક બીજી ભયાનક વાત હોઈ શકે છે કે અંદરના અંધારાને ઢાંકવા માટે જ બહાર અજવાળું કરી દેવામાં આવે. આ બે ખોટા કારણો થઈ ગયા. તો આપણે બે સાચા, યોગ્ય, સમ્યક કારણ કહ્યા અને બે ખોટા કારણ આપણી ઉપર હોય છે. ચેતનાનો અર્થ જ થાય છે ચેતનાનો અર્થ જ થાય છે પસંદગી. હવે તમારી ઉપર છે કે તમે કયું કારણ પસંદ કરો છો ઉત્સવ ઉજવવા માટે. બે આ બાજુ પણ છે કારણ, બે પેલી બાજુ પણ છે કારણ. તમે જાણો તમારે શું પસંદ કરવું છે. પણ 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 દુર્ભાગ્યની વાત એ છે કે મોટા ભાગે જે કારણ પસંદ કરવામાં આવે છે અને વ્યવહારમાં આપણને દેખાય છે તે કારણ ગરબડવાળા છે. ગરબડવાળા કયા બે કારણો? અંદર કંઈ નથી અને બહાર ઝગમગ ઝગમગ. અને એનાથી પણ ખતરનાક, આપણે કહ્યું કે અંદર કંઈ નથી એ ખબર છે અને એના કારણે બહાર ઝગમગ ઝગમગ, જેથી તમે પોતાની જાતને છેતરી શકો, જાણે કે આપણી પાસે પણ પ્રકાશ છે. છે કંઈ નહીં, બસ બહાર રોશની કરી લેવી છે, પોતાની જાતને જ છેતરવા માટે, દુનિયાને છેતરવા માટે. આપણે અહીં એકત્રિત થયા છીએ જેથી આપણે ખરેખર ઉત્સવને જાણી શકીએ અને પછી ઉત્સવ ઉજવી શકીએ. યાદ રાખો, ઉત્સવ ઉજવવો તો એક કર્મ જેવું થયું ને? ઉત્સવ ઉજવવું કેવું થયું? એક કર્મ. અને આપણે સારી રીતે જાણીએ છીએ કે ગીતામાં અધ્યાય ત્રણની પહેલા કયો આવે છે? અધ્યાય બે. કર્મની પહેલા શું આવે છે?
જ્ઞાન.
તો ઉત્સવ ઉજવવો જો કર્મ છે તો ઉત્સવને જાણવો ધર્મ છે. જાણશો ત્યારે તો ઉજવશો ને? જાણ્યા વગર ઉત્સવનો રંગ રોગાન શું કામનો છે? હું પ્રશ્ન પૂછી રહ્યો છું, કરવું છે એવું કે ખબર કંઈ નથી અને હેલોવીન ઉજવી રહ્યા છે? પૂછો કોઈને હેલોવીન એટલે શું? નથી ખબર પણ ઉજવી રહ્યા છે. કેમ? સારું લાગે છે. મસ્ત ઉપરથી કોઈક મોહરો પહેરી રાખ્યો, કંઈ જાદુગરી કરી લીધી, ચહેરો રંગી લીધો, કુદાકુદી કરી લીધી, સારું લાગે છે. સારું લાગી શકે છે તાત્કાલિક રીતે. લાભ કહો, કંઈ લાભ મળશે? તો મનોરંજન કરવું છે તો પછી ઘણી રીતે થાય છે. એમાં રામનું નામ કેમ વચ્ચે લાવ્યા?
રામના નામની સાથે તો આ અભદ્રતા થઈ ગઈ ને કે મનોરંજન માટે એનો ઉપયોગ કરી લેવામાં આવે. મનોરંજનમાં હોઈ શકે છે કોઈ ખરાબી ન હોય, કરી લો મનોરંજન, પણ ધર્મના નામે ન કરો. બસ આ. અને ધર્મના નામે જો ઉત્સવ ઉજવવા જ હોય તો એનાથી મોટો ઉત્સવ નથી હોતો. વાસ્તવમાં ધર્મનો અર્થ જ હોય છે ઉત્સવની કળા. ધાર્મિક માણસ એ જ છે જે સતત ઉત્સવ આનંદમાં છે, જોયફુલ છે, સતત આનંદમગ્ન હોવાનો અર્થ જ ધાર્મિકતા છે. ઉત્સવ ઉજવી નથી શકાતો વગર ઉત્સવને જાણે. અને જાણવું એટલે શું? શું જાણવું? જ્ઞાન એટલે શું? કયું જ્ઞાન?
આત્મજ્ઞાન.
આત્મજ્ઞાન. બાહ્ય જ્ઞાન તો આમ પણ આપણી પાસે ઘણીવાર હોય જ છે, અને એ બાહ્ય જ્ઞાન જ્યારે આપણે મેળવવું હોય તો તે ક્ષેત્ર સીધે સીધું ધર્મનું કહેવાતું પણ નથી. એના માટે આપણી પાસે સ્કૂલ, કોલેજ અને બાકી બધા ઉપાય ઘણા છે. જ્યારે ધર્મમાં જ્ઞાન શબ્દનો ઉપયોગ થયો હોય તો એનો એક જ અર્થ થાય છે આત્મજ્ઞાન. તો દિવાળી પણ નથી ઉજવી શકતા આત્મજ્ઞાન વગર. હવે આપણે આટલી વાર વાત કરી છે, તમે બધા આટલા મહિનાઓથી, જો કે ઘણા ઘણા વર્ષોથી તમારામાંથી ઘણા લોકો સાથે જોડાયેલા છીએ, પરિવારની જેમ. બિલકુલ. આટલી વાર આપણે વાત કરી, આપણે શું કહ્યું છે આત્મજ્ઞાન માટે? જ્યારે પણ પોતાને જોશો તો અંદર શું જોશો? સુશોભિત દેદીપ્યમાન આત્મા કે કંઈ બીજું? જ્યારે પણ અંદર જોશો તો શું જોશો? આંખ બંધ કરીને કે લાલ પીળી રોશની ફૂટી રહી છે કોઈ દિવ્ય પ્રકાશ પુંજમાંથી, કે કંઈ બીજું જુઓ છો? કંઈ બીજું મળે છે? તો દિવાળીનો અર્થ સૌથી પહેલા થયો અંધકારનો સાક્ષાત્કાર. દિવાળી કઈ રાતે ઉજવવામાં આવે છે? અમાસ. વાત પ્રતીકાત્મક થઈને કે ન થઈ? રોશની તો પછીથી કરશો, પહેલા જુઓ કે કેટલો તે જે ગાઢ અમાસનું અંધારું છે ને, તે બહાર નથી હોતું, તે અહીં હોય છે. અને જે દીવો પણ એટલે પ્રગટાવવાનો હોય છે પછી, તે બહાર પ્રગટાવવાનો નથી હોતો, અહીં પ્રગટાવવાનો હોય છે. અમાસ પણ અહીં છે અને પ્રકાશ પણ અહીં કરવો પડશે. તમસોમાં જ્યોતિર્ગમય આ જ દિવાળી છે. આત્મજ્ઞાનનો અર્થ જ છે. આત્મજ્ઞાનનો અર્થ જ છે પોતાના અંધારાને જુઓ. પોતાના અંધારાને જોયા વગર બહારની કૂદા કૂદી અને નાચવાથી, ઉછળવાથી કંઈ લાભ નથી થઈ જવાનો. સૌથી પહેલાં જોવું પડશે કે અંદર છે શું, અને પછી અંદર જે કંઈ છે, પછી કહેવાનું છે એને આમ જ રાખવું જરૂરી છે શું? આ જે કંઈ પણ ચાલી રહ્યું છે જિંદગીમાં, એને એમ જ ચાલવા દેવું જરૂરી છે શું?
અને પછી ધ્યાન આવે છે રામનું, કે એમણે જે ચાલી રહ્યું હતું તે ચાલવા તો નથી દીધું ને? એમણે તો ઘણું બધું બદલ્યું છે. તે જે પરિવર્તન છે એ જ કહેવાય છે દીપ પ્રગટાવવા. યથાસ્થિતિ, સ્ટેટસ, તે શું છે અમાસની રાતે? એના માટે એક શબ્દ શું છે? અંધકાર. તે આપણા જીવનની શું છે? યથાસ્થિતિ, એઝ થિંગ્સ સ્ટેન્ડ, જે આપણી પ્રાકૃતિક અવસ્થા છે એને શું કહે છે? અંધકાર. શ્રી કૃષ્ણે હમણાં હાલમાં જ એના માટે બે નામ બીજા આપ્યા હતા, જે તમે ગાયા પણ ખૂબ હતા. શું?
अंधकार में, अहंकार में, अज्ञान में, जो आज ही नष्ट है, कल उन्हें क्या कष्ट हो, वो आज ही जब नष्ट है। हम्म अंधकार में, अहंकार में, अज्ञान में मति भ्रष्ट है, कल उन्हें क्या कष्ट हो, वो आज ही जब नष्ट है।
તો અંધકાર અહીં કોનો પર્યાય છે? અહંકારનો. એક જ શ્વાસમાં આપણે બે શબ્દ બોલ્યાને શરૂઆતમાં જ, અહંકાર મેં, અંધકાર મેં. તો અંધકારનો શો અર્થ થયો? અહંકાર. અહંકાર. તો અમાસ એટલે અહંકાર. દિવાળીમાં અમાસ એટલે અહંકાર. અને દીવો પ્રગટાવો એટલે શું થયું પછી? એ અંધકારને જાણવો. અજ્ઞાનનો નાશ કોઈ કર્મ નથી હોતું. અજ્ઞાનનો નાશ તો એ જ હોય છે કે અજ્ઞાન એટલે ન જાણવું. તો હું જાણી ગયો, અજ્ઞાન કપાઈ ગયું. અજ્ઞાનનો નાશ તો જાણવું જ થાય છે. તો દિવાળી ઉજવવાની વિધિ શું થઈ? કૃષ્ણ સંમત વિધિ શું થઈ? રામ સંમત વિધિ શું થઈ? જાણો કે અંદર કેટલું ગાઢ અંધારું છે અને કહો કે એને થોડું તો ઓછું કરીશ. થોડું આ દિવાળી એ થોડું આવતી દિવાળીએ, દર દિવાળીએ. જીવન બીજા શેના માટે મળ્યું છે? જેટલી પણ આપણને સાહીઠ એંશી દિવાળીઓ મળી છે એટલે તો મળી છે ને, નહીં તો એક જ મળત. ઉપનિષદ આગ્રહ કરે છે, પ્રાર્થના કહે છે કે અમને સો વર્ષનું આયુષ્ય આપો. તે શા માટે માંગી રહ્યા છે સો વર્ષનું આયુષ્ય? મોજ કરવા માટે, ભોગવા માટે શા માટે માંગી રહ્યા છે? તે એટલે માંગી રહ્યા છે કે અંધારું એટલું ગાઢ છે કે સો દિવાળીઓ જોઈતી હશે. એક દીપક સારી શરૂઆત છે, પણ મારે સો દીપક પ્રગટાવવા પડશે. અંધારું બહુ વધારે છે. સમજમાં આવી રહી છે વાત?
તો દિવાળીનો અર્થ થયો આત્મચિંતન, આત્મમનન કરવું, બેસવું શાંતિથી, સ્વયંને જોવું, પોતાના નિર્ણયોને જોવા, સંબંધોને જોવા, કર્મોને, વિચારોને, ભાવનાઓને જોવી, કઈ વાતોને લઈને હજુ ભવિષ્યનો આશરો છે, કઈ જૂની આગ છે જેમાં આજે પણ બળી રહ્યા છો અને ભવિષ્યને પણ રાખ કરી દેવા ઈચ્છો છો? કોની સાથે હજુ બદલો પૂરો નથી થયો? કઈ કામના છે જેમાં પહેલા પણ દસ વાર પડી ચૂક્યા છો, હાથ પગ તોડ્યા છે અને હજુ આગળ બીજી વાર પડવા માટે આતુર છો? આ જ છે દિવાળી ઉજવવાની રીત. અને જ્યારે અંધારું કપાઈ જાય છે ને, તમને લોકોને લાગી રહ્યું હશે બહુ ગંભીર વાત થઈ ગઈ, દિવાળી આવી રીતે ઉજવવાની છે શું? તો પછી રોકેટ, ફૂલઝડી, તે બધું ક્યારે થશે? જ્યારે અંધકાર કપાય છે ને, બહુ આનંદ આવે છે પોતાની મેળે અંદરથી. એવું લાગે છે કે જાણે જેલમાં હતા અને ગમે તે રીતે બહાર આવી ગયા. એવું લાગે છે જેમ ધુમાડાથી ભરેલા ઓરડામાં હતા અને કોઈ રીતે દરવાજો ખુલી ગયો. જાણે બહુ બીમાર હતા અને બીમારી ગમે તેમ કરીને કપાઈ ગઈ. અને તમારામાંથી જે લોકો ખુશી મનાવવામાં બહુ રસ રાખો છો, હોવો જોઈએ, બધાને હોવો જોઈએ. આપણો તો સ્વભાવ જ આનંદ છે, સ્વભાવ જ આનંદ છે આપણો. દુઃખ કેમ સહન કરીએ? બધું અધ્યાત્મ છે જેના માટે દુઃખ નથી સહન કરવાનું. તો તમને જો ખુશી મનાવવામાં બહુ રુચિ હોય તો હું તમને ખાસ કરીને આમંત્રિત કરું છું આત્મજ્ઞાનની તરફ. એમાં જેવો આહલાદ ઉઠે છે તે કોઈ પણ નાની મોટી ખુશી કરતાં બહુ ઉપરનો છે. એકદમ જમીનની ભાષામાં કહીએ તો મજા આવી જાય છે. વાહ વાહ, આ બધું પોતાની જગ્યાએ બરાબર છે. નવા કપડાં ખરીદી લીધા, મીઠાઈઓ અને ડબ્બા આમથી તેમ આપ લે કરો, આ જે પણ થાય છે ઠીક છે, તમારે કરવું છે તો કરો, મને એનો કોઈ વિરોધ નથી. પરંતુ જો અસલી મોજ જોઈએ છે તો એ દીવો પ્રગટાવો, એ દીવો પ્રગટાવો. અને દીવો પ્રગટાવવો એ પોતાનામાં કોઈ વિધાયક કે ફર્મેટિવ કામ નથી. દીવો પ્રગટાવવાનો અર્થ એ જ છે કે જરા મનુષ્ય બનીને, જરા મોટા બનીને હિંમત સાથે પોતાના અંધકાર સાથે આંખો ચાર કરો.
પોતાના જ જે ચહેરાને જોવાથી, પોતાનો જ જે રૂપને જોવાથી, પોતાના જ વિશે તે જે બધી વાતો છે જેને સ્વીકાર કરવાથી કતરાતા રહ્યા છો, કહો કે બહુ થઈ ગયું, બહુ થઈ ગયું. જેમ અંગ્રેજીમાં રૂઢિપ્રયોગ ચાલે છે ને, સ્કેલેટન ઇન the cupboard, કહો કે બહુ થઈ ગયું. આ મારા ઓરડામાં કબાટ છે, બહુ મોટો કબાટ છે, કબાટ છુપાઈ તો શકતો નથી. મારા ઓરડામાં કબાટ છે, સારો એવો મોટો છે, છુપાઈ તો શકતો નથી. છ સાડા છ ફૂટનો કબાટ જેવો હોય છે. અને એ કબાટમાં કંઈક બહુ જૂનું છે જે સરી રહ્યું છે, જે ગંધાઈ રહ્યું છે. આ વખતે પ્રેરણારામજીની કબાટને શું ખોલી જ નાખીએ છીએ દિવાળી પર. ઘર સાફ કરવાનો આ અર્થ થયો. દિવાળી પર ઘર સાફ કરવાનો આ અર્થ એ નથી કે આપણે રંગાવ્યા કરીએ છીએ દર વર્ષે, બહારથી રંગારાને બોલાવી બોલાવીને, અને તે આવીને ચડી ગયા સીડી લગાવીને અને સફાઈ કરી દીધી. તે બહુ બાહ્ય વાત છે. અસલી વાત શું છે? આપણા બધાના અસ્તિત્વમાં એક કબાટ છે જેમાં અતીત સડી રહ્યું છે, દુર્ગંધ મારી રહ્યું છે. એને ખોલવાનું છે અને ખોલવું જ સફાઈ છે. એની આગળ કંઈ નહીં જોઈએ. ઝાડુ વગેરે તમારું હટાવો, એની જરૂરિયાત નથી. તો હમણાં મેં એની વાત કરી જેને ખુશી મનાવવામાં બહુ રસ રહે છે. હવે હું એની સાથે વાત કરવા ઈચ્છું છું જેને સફાઈ કરવામાં બહુ રસ છે. ઘણા લોકો માટે દિવાળીનો અર્થ જ થાય છે કે આખા ઘરને બદલી નાખીશ. આખા ઘરને બદલવું છે, પણ ઘર ઘર અહીં છે. ઘર ક્યાં છે? અહીં છે. અને આ ઘરમાં બહુ કચરો પડેલો છે. આપણે એને બહુ કાળજીની સાથે કબાટમાં નહીં, તિજોરીઓમાં બંધ કરીને રાખ્યો છે. તિજોરીઓમાં શું? કચરો. તો મોરા હીરા હેરાઈ ગયો કચરે મેં. દરેક વસ્તુ જોડાઈ જાય છે બીજી વસ્તુ સાથે. દરેક વસ્તુ બીજી વસ્તુ સાથે જોડાયેલી છે. શું કરવું? એક જગ્યાએથી શરૂ કરો તો ખબર પડે છે બધા એક છે. એકમાં સત્ય વિપ્રા બહુધા વદંતી. શું કરીએ? પૂછ્યું તો બોલ્યા કે અરે, ગીતા દીપોત્સવ થઈ રહ્યો છે તો આચાર્યજી બસ ગીતાવાળાને જ બોલાવીએ. મેં કહ્યું બાકી બધા જે વાંચી રહ્યા છે તે પણ ગીતા જ છે. તમને શું લાગે છે કે તે નાગાર્જુન ગીતા સિવાયની વાત કરી રહ્યા છે કે બુદ્ધ કે લાઓત્સુ કે સંતવાણીમાં ગીતા સિવાય કંઈ છે? તે બધું ગીતા જ છે. બોલાવો, બધાને બોલાવો, આવવા દો.
તો બહાર રોશની કરવાનો શો અર્થ? અંદરના અંધારાનો સાક્ષાત્કાર. બહાર સફાઈ કરવાનો શો અર્થ? અંદરના કચરા સાથે આંખો ચાર. બહારની મીઠાઈનો શો અર્થ? બહારની મીઠાઈનો શો અર્થ થયો? અંદરના ઊંધું જ ચાલશે, બધું જાતે જ લગાવી લો તુક. તો બહારની મીઠાઈનો શો અર્થ થયો? અંદરની કડવાશ. કટુ વચન મત બોલ રે. બધું જોડાઈ જાય છે. શું કરીએ? બધું જોડાઈ જાય છે. અંદર જે કડવાશ હોય છે તે કડવાશ ક્યારેય પોતાના પ્રત્યે નથી હોતી. તે કડવાશ સદા કોના પ્રત્યે હોય છે? કોના પ્રત્યે હોય છે? અને આ શું છે? એને તો આપણે કહ્યું માં. એને શું કહ્યું? અને તે કોઈ ઉદ્દેશ્ય લઈને ચાલે છે શું? તમને દુઃખ આપવાનો. પરંતુ બધી કડવાશ આપણી એ જ હોય છે, કોઈ બીજાએ મારું ખરાબ કરી દીધું, કોઈ સંયોગથી મારું ખરાબ થઈ ગયું, હું ખોટા ઘરમાં પેદા થઈ ગયો, હું ખોટા લિંગમાં પેદા થઈ ગયો, ખોટી જાતિમાં પેદા થયો, પરીક્ષા આપવા જઈ રહ્યો હતો, હાથ તૂટી ગયો, ઠીક? ખોટા દેશમાં પેદા થઈ ગયો, નોકરીમાં ખોટો બોસ મળી ગયો, લગ્ન ખોટા થઈ ગયા. બહારની મીઠાઈનો અર્થ છે અંદર જે પણ કડવાશ દુનિયા પ્રત્યે રાખી છે, જાણી લો કે તે કડવાશ જ તમને મુક્ત નથી થવા દેતી, કારણ કે દુનિયા પ્રત્યે કડવાશનો અર્થ છે પોતાની તરફ. પોતાની તરફ નહીં જોવું, નહીં જોવું, નહીં જોવું. જો મને દુઃખ છે તો એનું કારણ કોને ગણાવીશ? આ બધા કારણ છે, આ બધા કારણ છે. પ્રકૃતિમાં ફક્ત સંયોગ હોય છે અને સંયોગનો સમાનાર્થી હોય છે અકારણતા. રેન્ડમનેસ અને કોઝેશન એકસાથે તો ન ચાલી શકે ને? તો ત્યાં તો બસ સંયોગ હતા. પ્રકૃતિ તમને પીડા આપી શકે છે તે પણ બસ સંયોગવશ, નક્કી કરીને નથી આપતી. પીડા સંયોગથી આપે છે. ભૂકંપ આવ્યો હતો, હજુ કાલે જ કેટલા બિચારા ચાલ્યા ગયા. પ્રકૃતિએ નક્કી થોડું કર્યું હતું કે એને મારી જ દેવા છે? ના, પ્રકૃતિએ ક્યાંય નામ લખ્યું હતું કે એને મારવો છે, આને નથી મારવો. પ્રકૃતિમાં તો બસ સંયોગ હોય છે. પ્રકૃતિમાં તો બસ સંયોગ હોય છે. સંયોગથી પીડા મળી શકે છે, પણ દુઃખ? આજે આપણું અસ્તિત્વગત દુઃખ છે, એનું કારણ પ્રકૃતિ નથી હોતી. એનું કારણ અંદર તે જે બેઠો છે, જૂનો બકરો. કોણ? હું. તે.
મીઠાઈ. મીઠાઈ બહાર આપવાનો અર્થ થાય છે અંદર આ જે કડવાશ છે આખી દુનિયા પ્રત્યે, તે કડવાશ જે ક્યારે તમને પોતાને જોવા નથી દેતી, એ કડવાશને કહેવું સારું, ઠીક છે, બહુ થઈ ગયું, બહુ થઈ ગયું. તો બહાર તમને મીઠાઈઓ વહેંચવી છે, તમે બેશક વહેંચો, પરંતુ અંદર કડવાશ રાખીને બહાર મીઠાઈઓ વહેંચવાથી કંઈ થશે નહીં. એક દિવાળી બીજી બસ વ્યર્થ વીતી જશે. સમજમાં આવી રહી છે વાત? તમે જેટલા કામ કરો છો એ બધા કામોના વાસ્તવિક અર્થોને સમજો, ત્યારે જીવન સાર્થક થઈ શકશે. બીજું લઈએ આગળ, બીજાના પ્રશ્નો લઈએ, નહીં તો આમાં તો આખો દિવસ બોલી શકાય છે. બેસો, ધન્યવાદ.